ડોશી જતી છે પિયર, હવે પૈસા છે નહીં, કોકનું કોક તો કરવું જ તો પડશે જ, કોકનો વેટો કરવું પડશે. આ ના ગમે તે કરીને જુગાર તો રમવા જવું જ છે જ, પણ કનો વેટો પાડવું? પોપટનો વેટો પાડવો પડશે મારે. પોપટ એ રમવામાં પેલા એ બહુ શોખીન, એટલે ઈવન પાસે જવું પડશે. પોપટ તો હશે હવે, એટલે ઘેર જવું પડશે. પણ પોપટના ઘેરથી વળી કદાચ ના પાડશે તો ના પાડે કોઈ નહીં આવે તો આપણે બીજા કોકનો વેટો પાડ્યો. બીજા રમતુજી રમતુજી તો છે જ, એ તો ચો જવાના, એ જવું તો સહજ, બે તો છે જ આપણા એ જુગારે, બે બે જુગાર્યા. હવે જવું તો પડશે, રાગા રાગા જવું, કોઈ ભાતું નહીં ને. હા, બહાર શું થઈ ગયું તો હું તો હોય બહાર જવું. એટલે આ પોપટજીને ઘેર જવું છે, પણ એને ડોશી પોરે મારતી હતી કોક ચોળ્યું પેલું એ, અને અત્યારે જવું તો તો નામ તો મારું જ આવશે, પણ એ નહીં જવું. એટલે ચંપલે ભૂલી ગયો, એમ ચંપલ પહેરીને આવું. પોપટજીને ઘેરથી તો કરે ગમે તે કરતો હોય, પણ ખાલી ખૂંખાર ખબર ને પોપટજીને ખબર પડી જાય કે હતો ને નીકળ્યા કે આઠમ છે ને એટલે રમવા જ છે, એટલે ખાલી ખૂંખાર એમ કરે ને એમ ખબર પડી જાય. આપણે ઘેર જઈએ તો આપણું નામ આવશે કે નકર પછી હવે રમતુજી છે જ, રમતુજી પણ જઈશું, પૈસા તો આલસી ગમે તે, કોઈ વાટું કે પોપટજી આલસી કે રમતુજી આલસી નહીં હોય તો ગમે કોકનો કોકનો દોડો કરવાનું છે જ. અને આ હતોની કોઈ પેલા એ નહીં, હા ભિખારી તો સી નહીં, તો ગમે તે ગમે તે દોડો પાડી નાખું એવું. પોપટજી હોય કે હત પેલા એ હોય, એમાં પાંચ ચોર લેવાનો હોય, હું એકલો ગમે ગમે તે દોડો કરી નાખું. હાલ પોપટ પાસે જવું, પોપટને કે અરે પોપટ, પોપટનું કહેવું નહીં, પણ એનો ઘેરથી કથાર છે એટલે અરે આ દોડો પણ મારી આ કાર મોટી મારી, મારે શું ખાવા બોલાવા જાય, મારા રોટલો મારા હે પોપટ કાઢાનું ડોલ તો સારું કે પ્લાસ્ટિક ડોલ હતી તે મને બૈરામાં વાગી. હવે તો એના ઘેર જવું જ નહીં, તો રમતુજી પાસે જવું પડશે. હું રમવાનું હતું, હું બોલાવવા જવું તો આ તો ઉપરથી ડોલ પડી છે કે ડોલકો તો શકું, મને તો બૈરા પડી, મને નાઠો નહીં. ઉપરથી ઘેરથી એ ઘેરથી કોઈ છે નાતા નાતા મને ડોલ ચોડી. મેં તો સારું કર્યું પ્લાસ્ટિકની હતી. હા, બૈરા હવે ચોડી પણ આપણે કહેવાય નહીં કે આપણે આપણી ઘરે જ્યાં વિના પણ જ્યાં આપણે કહેવા જઈએ તો આપણે માથા પડે. તો આઠમમાં સરસ તો ખરી. ગમે તે કરીને રમતુજી પાસે જવું પડશે. હવે રમતુજી ક્યાં ભેગા થાય? ઘેર તો હશે તો ખરા જ. રમતુજીનો પૈસા શું કરે? રમતુજી આવતી જ ગમે તે થાય. કાલે તો પંદર આ ના કરીને આપણે પૈસા લાવવા હી કે, પણ આઠમ તો રમવું તો પડશે જ. હવે રમતુજી પાસે જવું પડશે. રમતુજી પૈસા તો આવશે જ, અને આપણે રમતુજી પૈસા આલી દેવાના છે. આપણે લઈને ગાલવા જવું તો પડશે કે રમતુજી ગમે તે રસ્તો કાઢી જ. પોપટના ઘેર જવાય ને મારું હા એને ઘેરથી છે કે કઢાર શકું છૂટી ડોલો દે જવું તો હવે આ રમતુજી ઘેર જવું.
ખરેખર આઠમ આવી ગઈ પણ એકે મરઘો આ બાજુ વળ્યો નહીં આ વખત. નકા આઠમના દાડા તો આમ પગ વાગી રહ્યા વગર કઈ રમવા જઈએ. આ વખત નહીં પોપટજી આયા, નહીં હરતનજી આયા, વેરસીજી તો કઈના જ્યાં એ જ્યાં તે હજી સુધી પાછા વળ્યા નહીં. ખરેખર પણ વેરસીજી વગર ને આ આઠમ અધૂરી લાગે એમ. બાકી આ વખત આઠમના દાડા તો વહેલા વહેલા તો વેરસીજી કૈયા આવી ગયા હોય ને વેરસીજી એટલે પાછા અસલ જુગાર ગયા. પોપટને આ વખત આયા નહીં એટલે મને નવાઈ લાગે. ના ના આવશી તો ખરી, હજી કોઈ વધારે ટાઈમ નહીં થયો, પગ વાગી રહ્યા છે વનાય. કઈ જવું કઈ રમવા જવું ખબર નહીં. રમતુજી બાવન પત્તો ને એકો હી એકો. હવે જુગારમાં તો આજે ના પકવા દે, કાલે ના પકવા દે, બાજી લઈને જ બેહવું હોય. કોક ના કોક હમણાં આવશે. ભોણો મારો છે હજી આવ્યો નહીં. કોણ આઠમના દાડા તો વહેલા પાંચ વાગે આવી ગયો તો આ દસ વાગ્યા પણ હજીથી ભોણો ના વળ્યો. ના ભોણા ફોન કરવો પડશે હવે.
ફોન ચમ ના આહાહાહા.
રમતુજી,
આવો આવો આવો, વાટ જોઈ રહ્યો તો હું તમારી.
હું તમારી વાત જોઈ તો વાત જોવા જોવા તો નહીં પોપટ,
આ દસ વાગ્યા પોર આઠમના દાડા તમે કેટલા વાગે આયા હતા? તમે આવીને તો મને ઉઠાડ્યો તો ઘેર આવીને.
તમારી વાત સાચી છે. હું જુદો પેલા પોપટ પા
એટલે આ જોજો જાતા પોપટજી ઘેર.
એટલે તમે તો છૂટી ડોલ છોડી પછી તો હું નાઠો ઘેર જ નાઠો.
હા, મને ખબર હતી, મને ખબર હતી ના હોય.
કીધું આપણે હું ના જવું પડે. પછી તમે કીધું રમતુજી પાસે કોઈ મળશે કે નહીં મળે?
હમ એટલે તમે આયા કે હોય કે ના આયા હોય, બરોબર બધી વાત કરજો, બાર એ વાત ના કરતા પોપટજી જઈને બોલાઈ આવો એવી.
હું નહીં બોલાવતો. હું તો એના ઘેરે પોપટના ઘેરે જવા માંગતો નહીં.
પોપટજી બોલાવવા હું નહીં જઉં. ચમ
છૂટી ડોલે પડી.
કાળસિયા ને કાળસિયા બલિયાળી હા વાટ જોઈ રહી.
હા,
ખાલી જઈને ઈ જઈને ઉભા રહીએ ને એમને ખાલી ઘરા ઘરા કેમ પોપટજી છૂટું જે આવ્યું હાથમાં તરત વેટા દે.
હું તો હું તો પોપડો હું તો બોલ્યો નહીં. મેં એટલે કીધું પોપડી સમજી જાય અને આ છૂટી ડોલે પડી આ બૈલામાં પણ નાઠો તાણે.
એટલામાં તો તો કોણ વાગી હતી? એ તો સારું કર્યું બૈડા મારી મોઢા ઉપર વાગ્યું, દોત તો હતા નહીં અમે.
એટલે મેં કીધું જવા દે.
આ મોઢું ફેવરી નાખે કે ડોલે.
મેં કીધું જવા દે. રમતુજી પાસે જવું ત્યાં કોક મેળ પડે.
આ કાશિયાનો હાથ કેટલો ભારે હે.
ઓવા
આ ભારે હાથે જે આવે મિલ્યા નહીં, ડોળું બોળું હાથમાં આવી ગયું, આ કપાળમાં આવી ગયું તો કપાળ તોડી નાખે એક રોળ.
ઓવા ના જવાય. અલા જો રમતુજી, આપણે ભાઈબંધમાં તમે હોય એ હોય, આપણે તમે ખાલી રમવું હોય તો આપણે કે હારે રમવા જઈએ, એ એ જ વાત હોય.
એમ નહીં પણ પણ એના એ કાળ મોઢું શું સમજાવે કયો
પણ હા, પણ મને હું ખબર કે એ મરી છે.
તાણા.
આ મેં ખાલી એમ કર્યું.
એટલામાં તો આલી દીધી તરત.
હા, એને ખબર નહીં પડી કે આ કોણ હરતન પાછી કોણ થઈ, એને ખબર નહીં.
ભાઈ એમને જોયા વગર ચોળી જ દે.
જોયા વાળ્યું નહીં.
હાથોની છૂટી થઈ ગઈ. આ તો પોપટીઓ રાખે ને કે મારા જેવો હોય તો લઈને ડફણું ફળ્યો તો હાથ બાથ બેઠી નાખે.
વાત સાચી હે રમતુજી, હું એ ના રાખું એ હું સમજા.
તાણ ઓડોમાં હાથ ભાઈ નાખું તાણ.
પણ આપણે શું કહેવું ત્યાં મતલબ આ હા આપણને ના કહેવાય.
પછી એની ડોશી ને એટલે આપણો ભાવ કોઈ જોરદાર, આપણો કોઈ કહેવાય ના પાછું નકળવું પડે.
હા હા, ન કઈ
અને પછી તરત પછી જોણકાર તરત કોક આગા કોક કહીએ ને સીધી કે ખબર હાલ જઈને કે કેસ લખાઈ આવ પોલીસ સ્ટેશનમાં જઈને, આવી ધમકી આલે પાછી.
અને આપણે હલવાઈ રહીએ,
આપણે લેવા ખાવા વગર હલવાઈ રહીએ કે તાણ.
લેવા કાંઈ હલવાઈ રહીએ ત્યાં ત્યાં હું ના બોલે ને નાઠો. મુજબ આ તો નકમ પડાવે
તે હવે કરશું શું તાણ? બે જણા રમશું કોઈ?
આવશે પોપટીયો, ગમે તે ગમે તે પોપટી આવશે.
અરે હા જો તમે આયા પાછો હું ભૂલી ગયો, ભોણાને ફોન કરતો હતો પાછો, ભોણો હજી આવ્યો નહીં.
પણ હું કહું
હા એ કરું મારી વાત હોભળો, પૈસા મારા પણ પડે પણ ઓછા આઈ. અને ભોણા ભોણો નોકરી નહીં ગયો પાછો, ઈથી કોક પૈસા પૈસા લઈને આવ, હોના દોરો બોરો બધું કે કરાયું મામા એમ કહેતો તો મને તો.
ઓહો ઓહો, તો તો તો
તો તો કીધું ભોણા આવી જ જા, બોલ્યા વગર કંકુ ના કરી જ દે આઈને તું તાર.
તો જ મજા આવશે.
એટલે ફોન કરીએ ભોણા, ફોન કરીએ પાછા તો કા કરવો.
હેલો.
ઉભા રે, ઉભા રે. હલો,
હા, બોલો મોમા.
અલ્યા ભોણા કેટલા રહ્યો?
હા, હું મેહોણા આપવા થયો હવે.
અલ્યા હું મેહોણા આપા થયો.
મેહોણ મેહોણા કજો મેહોણો લેવાનું?
હા, ત્યાં મોડું થઈ જાય, ગાડીઓ નથી મળતી.
આ ગાડીઓ નહીં મળી નહીં.
અલ્યા હું ગાડીઓ નથી મળતી આઠે તો તને ખબર કોઈ પડે જ નહીં પડતી. વાગે કેટલા? આ તારા મોમાના હાથોમાં ખણ આવા કઈ આવે તું?
આ આ હતર મોમોના બે કઈના વાર્તા જોઈ રહ્યા.
હું કહું મોમા, કલાક ઉભા, હું સ્પેશિયલ ગાડી કરીને હાલ જ આવું કલાકમાં.
હા, સ્પેશિયલ ગાડી. આમ આમ ભોણા હું કહું, પેલો કોઈ હોના દોરો કોક કરાયો તું તી?
હા હા, મોમા, ઓના દોયડો કરાય પણ આપું તો નહીં પણ હો.
એ
અલ્યા ભોણા લેવો નહીં લ્યા.
નહીં તો અમને ખબર હતી આઠમા, એટલે હર વખતે તમે ભોણા ક્ષેત્રો તમે આઠમે આઠમે.
હા કઈ છે તે લે, કઈ છે તે?
પેલી વખતે પેલી વખતે પોલીસ વાળાને પૈસા લઈ લીધા ભોણાભાઈ.
અલ્યા ભોણા મારી વાત ઓપર, એ તો પોલીસ વાળા રેડ પડી તે પોલીસ વાળા બધું લઈ ગયા હતા,
હા એમાં મારું લેવા ખાવા.
તમારે પૈસા જોતા છે ગોબરો મારે મોમાં,
તને જઈ નહીં ખબર.
હા
હા,
ત્યાં પાંચ હજાર જોતા છે હું આલે, પણ ઓના દોયડો તમને નહીં આલું.
અલ્યા હજાર તું પૈસા નહીં આલે
પાંચ હજારમાં શું થતું છે?
અરે દસ હજાર આલે બસ.
કોઈ નહીં ભાઈ. દોરો દોરો અમારે જોતો નહીં કે હેડ ત્યાં દોરા મારું કરવું.
હા, તો તમે દસ હજાર આલ્યો બસ.
પૈસા કને માગે લે?
મારા મોમા ના આલવાના.
હા તે તું આ એમ કે વાત છે.
હા, તે કલાક ઉભા રહો, હું સ્પેશિયલ ગાડી કરીને હાલ કલાકમાં આવી જાઉં.
અરે ફટાફટ આવજે, કલાક નહીં તું તાર કે બે હજાર રૂપિયા ભાડું વાળું પણ કે હાલ ના હાલ વેલી જાગી.
હા અને મોમો આલી આવી.
હા, તો ભાઈ હેલિકોપ્ટર બોલાવતા ને.
અલ્યા ભોણા હેલિકોપ્ટર તું ગાડી સ્પેશિયલ કરી લે, ભાડું હું હાલો.
ના ના
હા, એટલે તમે મેહોણા હેલિકોપ્ટરમાં બેસીને આવી જાઉં હું તો.
મોમો બેઠા છે લ્યા,
અરે ફટાફટ ગમે તે તું તાર જીમો રેલવેમાં બોલ, રેલવેમાં ડમ્ફરમાં બે ડમ્ફરમાં બેસી જા, પણ જલ્દી આય ખરી.
ન કે હેડ તો આય.
સારું, આવી જાઓ હો, કલાક આ કહી દો.
હા હા
જોયું, દોરા બોરા બધું કરી દીધું હોય જઈને.
કમાણો છે ને ભાઈ, એવું શું કમાય?
કમણો તો હશે જ કે. અને કઈનો જીવો ખબર હે? પોર આઠમના બીજા દાડ આપણે ખબર હે? આ આઠમ તો જઈ બીજા દાડા પર રમવા જે આપણા શીતળામાં મંદિરે નાઠા હતા તારનો જોયે જ્યો પણ હજી વળે નહીં
ઉભા નાઠા લઈ હવે હવે આવશે તો પછી
તો નોકરી લાગી ગયો મેં. હમણાં
લાગે જ છે. પણ તમે
હવે એક કામ કરો, પોપટિયાનું કોક કરો. હવે પૈસા તો તમારે આલું હું રમવા, બરોબર?
હું તો જઈને આવ્યો તે પૈસા મને આપશો. હું એ કહું હું તમારા પાંચ હું અહીંયા પાંચ તે ના મને કીધા મને છૂટે ડોલે પડી.
આ જુઓ, લઈને જ બેહી રહ્યો તો પા
એટલે મને ખબર હતી. મને જો રમતુજી,
એક દાન નાખી દેવું ખાલી ખાલી કને કોણ આમ કની બાજી સર થાય જોઈએ આપણે.
અરે પણ પૈસા કોને યાર તમે આલો તો મેળ પડે કે.
એટલે ખાલી ચેક કરીએ કે કની બાજી ભારે પડે એમ.
હા એ વાત સાચી કે કનો લક્ષ છે કનો નહીં.
લો આ કાપો ન ભાઈ કે અન્ય કરી.
નહીં કાપ નહીં કાપ ના નહીં કાપ
ના ના કાપો, એમને તો નહીં નાખવા દઉં ભાઈ, કાપી તો પડે કાયદેસર.
તો તમે ચીટિંગ કરતા કદાચ શું ખબર પડે?
એ આ લો લો કાપી લો, લો
લો
ખુલતી જ પાડ દો આપણે સીધી.
હવે ખુલ્લી
ચોગું પહેલું પડ્યું, આ તીરું આવ્યું તા હું આવ્યું.
તમારું પડ્યું ના, તમારું પડ્યું. હાય હાય
આહ ઉભા રહો તા ઓય કલર થાય હ. આ ગોલ્યું બાદશાહ
હાય, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
સગડું આવ્યું. ના તો હરતનજી મારા રમવું નહીં આજ.
લો, ચમ રમવું નહીં એટલે
આ આવો ને આવો બાજી પડે તો મારે તો ભિખારી થવાનું કે.
ના ચાલે
ના ના, આ ખાલી ખાલી રમતા હતા, ખાલી ચેક કરી કા તો. એક કામ કરો તમે, આ તમે રાખો તમારા પહાડ મારી
એમ નહીં. વાપરો, લક્કરનો ચાલે.
લક તો તમારો ચાલે.
બાદશાહ કોણ
બાદશાહ તમે હાલ તો બાદશાહ આવ્યો એટલે હાલ બાદશાહ તમે.
હાલ તાણે?
પણ એ તો ખરા ટાઈમે મોમાને આવડે કે ચિયા ટાઈમે કાળીનો એકો ગાઢો હોય તમને નહીં ખબર હજી. આખા પૈસા ઉછીના ચાલુ પણ એટલે કટકી રહી ને એના ઉપર જ આલું. એમને તો તારા પૈસા નહીં જ આલવા. હવે કરું પૈસા તમારે આલવા હી રમાડી મને પોપટિયાને તો તું તારા ધોતીના પૈસા પોપટના કે રોઈ આ વખત તું હા ખા. અને બોખલું મોઢામાં દોત રહ્યા નહીં. અને હજી તો પાછા કે હું બાદશાહ આ ચિયા ટાઈમે કાળીનો એકો નીકળે તું જો ખાલી. હું હાલ આવું પોપટ. હરતનજી હું આવતા પોપટજી બોલે ને
હા, તમે ક્યારે એકો કાઢ્યાલું મજી? તમે એકો એકો કાઢ્યાલું?
એ તો એકો ખરા ટાઈમે નીકળશે. તમે હાલ બેહો, નકર કોમ કરો તમારે એકન જઈને બેહો, હું આવું હેડો હાલ.
હા, અરે આ તમે યાર
હા તો ઓય ઓય બેહો, મને કોઈ વાંધો નહીં. આ આપણા ડોશી હોય હા નહીં તો કશું કહેવાની નહીં, હું કા ટેન્શન લો.
તમારે ક્યારે આવો છો? પણ નહીં, મારે તો ડોશી હશે, મને ટેન્શન.
તમે ઓય બેહો.
પોપટિયા ના જતા યાર તમે
અલ્યા મારા પાસે આઈડિયા હ જે રીતના બોલાવું એ એ તો મારા પણ મારા આઈડિયા મારવા.
કેનું બોલાવ. અરે ભાઈ,
મારી વાત વાપરો તમે. ઉપરજી એમ કહી દઉં કે પેલા કીતો મરી ગયો ને ત્યાં બેહણું રાખ્યું હોય તો આપણે જવું પડશે.
અરે આ હું ખાલી ખૂંખાર ખાધો.
એટલે આ પરમદા, એટલે આ મારી વાત વાપરો, પેલા પરમદા પેલો કીર્તિ ના ઓફ થઈ ગયો, કોઈ બેહણું રાખ્યું તો હેડો બેહવા જવાનું જઈને આવતા રહીએ.
હા, ઓ હા, એમ કોઈ બરાબર.
તારા એમ ડોશી મન છે, બાકી એ સિવાય મોને નહીં.
હા, હું ખાલી ખૂંખાર ખાધો, એમાં ડોલે પડી. હવે તમે જેમ જો તમને ખબર પડશે.
ઓહ એ તો તમને ડોલો પડી, આ રમતુજી તો ના નહીં ડોશી ખબર હે.
ના, એ એ વાત તમારી સાચી.
ઓહ હા તો તમે બેહો, હું હાલ આવ્યો હેડો બોલે હો.
હા હા, જો હા, જજો, જલ્દી આવજો પાછા.
હા ના ના હાલ આવ્યો.
પછી આસમ પડી જાય શું કરવાનું? પોપટી તો નહીં આવે.
અરે હું બોલે જાઉં.
બોલે પોપટી જો.
લે ઠેકણા હું ભડકાવી કોક ને તો કાકો તો છે.
ચમ ગાય ગાય મારે હતી? હા કાકુ, ક્ષેત્રમાં
અલ્યા હામું બોલ કા ચોકન જ્યા ક્યાં ખેતરમાં જઈ
ખેતરમાં કીધું આ રહ્યો આપડે પેલું તાર વાળું
અને તા કાચી તો હતા.
એ મોય મોય
હા બલિયાળી વાપરી ના જાય.
તમારે કોમ હતું મારા કાકા?
મારે કોમ છે પણ એ તને કીધા જેવું નહીં કોમ.
પણ કો તો ખરા, મારા કાકાને લઈ જજો, તમે બતાવું મારા કાકાને ખેતરે.
પણ તારા જ પૂતા ખાલી એમ કે આના ખેતરમાં જાય હું જોઈ કર.
હા તો જો તમે પેલા ખેતર તાર વાળા
અલ્યા હમું બોલ કે પણ
તમે કોમ કોમ
અમારે ને ગામમાં પેલા પરમદા પેલા કીર્તિભાઈ ના મરી ગયા, એ બેહાણામ જવાનું એટલે પોપટજી લઈ જવા પડી. પોપટજી ભાઈ હારા હારો સંબંધ હતો ઈવાને.
મારી વાત સાંભળો, તમે બનાવો ના મને મને બધી ખબર છે. તમે આજ આઠમ છે ને તમે હું કરવા ને હું કરવા ને મને બધી. આ તો મારા કાચી કીધું મને ખબર સંતુભા કે કોઈ બી બોલાવા આવે ને આપણા મહેલાનું તો એમ કહે છે કે કાકો તો જય ખેતરમાં
હા હા અલ્યા હવારે પેલા હરતનભા આયા હતા બોલાવા, તે કોક સુટ્ટી ડોલ મારી હે બૈરામ.
એ જય ખાતા ખાતા કાચી
તો મને કોઈ હું બોલાવાની છે, હું તો હાલ હતા હું જઉં, મેં કીધું બોનું કાઢીને આવું. તે કોમ કર, તાર કાચી ઘરમાં એટલે તાર કાકાને બોલાય કે રમતું આયા તે બોલાવી, તને હજાર રૂપિયા વાપરવા મળશે તારા ખાલી બે.
બોલેલો હેડો. નક્કી
લે ફાઇનલ હું આલો મારા તરફથી, જલ્દી બોલાવી લાય.
હા હાલ જ બોલેલા હું તા.
હા ભત્રીજો એવાનો બોલાવા જેવો હો, બોલાવી લાવતો. આપણા આ બાજુ શેટા ઉભા રહો. આપણી કાળસ્યા રે કાળસ્યા ખતરનાક ખોડી લઈએ એક નંબરની. કોઈ બાપડું ભેગું થવાય પોપટજી ના આવે ને તો એ વિચારીને આવે. જીભની છૂટી થઈ ગઈ, જે મોઢામાં આવે બોલા, હાથમાં જે આવ્યું તોડી દે. આટલા શેટા ઉભું રહ્યા છે, હાલ બોલાવી લાવશે. એટલે ખબર
શું કરતા કાકા?
લે આ તાર કાચી હોપડું મંગાઈ તા હોપડું હાલતો થઈ ગયા.
ના ના કાકા, તમે બોલો દેણું કરતા હતા કે નહીં?
લે આ દયણું નતો કરતો, તું હાજર નતો ને. અભ
એ એલા રમતુબા ગોબા જોઈ જો એમ કહી દઉં.
એ તો હક જોતા, પણ હું તને કહું અભણ તને ટૂંકો તાર કાચીએ પાડે ને, તું હાજર નતો.
હમ હા
પછી મને ટૂંકો પાડે તો હું કીધું તને આલી દઉં આલી દઉં તારે.
હારું હેડજો કાકા, મોડું થાય છે.
હવે કોમ છે એ તો કે
આઠમ નહીં આજ.
હું તો કદાચ તાર કાચી પાવ કેતો ના.
હારું હેડો.
આ તો હું ઉપડી આલીને આવું હેઠ.
આજ તો બોલો કાકા, વપરી જાય કાચી.
આ તો વાંધો નહીં, એ તો ઉપડી આલું.
ફટાફટ આવજો હજી હું જઉં બહાર.
હા, હું ઉપડી આલીને આવું.
ઓહો હો હો, પોપટજી તો દહીણું કરી લે. હવે ડોશી એવાની એવાના દહીણું કરાવરાવે તો પછી આ બીજો ડોલ્યો ના મારે તો હું મેલા. એટલે ભત્રીજા.
એ.
હા, મારું મહેણા. વાહ વાહ વાહ.
વાહ જીજે ટુ.